झालोद सब सबडिस्ट्रिक्ट हॉस्पिटलनी अंदर थी अस्थिर मगजनी महिला मिली म्हणाली पोलिसने जाणकार आता जान तीस बार बजार चोवीस सोमवार रोज साजे पाच कलाकेक विगत अनुसार झालदनगर सामाजिक कार्यकर्ता हो। त्यांच्या अग्रणी द्वारा पोलिसने संपर्क कर महिलाने पोलिसने सोंपमा झालदनगरम अस्थिर मगजनी महिला कटला सयती नगरम फरती है ने। आ महिला सब डिस्ट्रिक्ट हॉस्पिटल खाते खुल्लो रहती थी सब डिस्ट्रिक्ट हॉस्पिटल कर्मचारी किरीटभाई द्वारा नगरना सामाजिक कार्यकर्ता મનીષ પંચાલનો સંપર્ક કર્યો હતો તેમજ આ અસ્થિર મગજની મહિલા સાથે વિકૃત માનસિક ધરાવનાર અસામાજિક તત્વો દ્વારા હેરાનગતિ થતી હોવાનું પણ સાંભળવામાં આવ્યું હતું બધી જાણકારી બાદ મનીષ પંચાલ દ્વારા નગરની મહિલા સામાજિક કાર્યકર્તા અને પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને નગરના સૌ મહિલા સામાજિક કાર્યકર્તાઓ અને પોલીસના એએસઆઈ રેખાબેન સબ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા જાલુનગરને ડીવાય એસપી ડી પટેલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રાઠવા દ્વારા અસ્થિર મગજની મહિલાનું તબીબી પરીક્ષણ કરવામાં આવ્યું હતું પરીક્ષણ બાદ જે મહિલાની તબિયત સારી હોવાનું જાણ મળ્યું હતું પોલ મહિલા પોલીસ એસઆઈ રેખાબેન દ્વારા તેમજ નગરની મહિલા કાર્યકર્તાઓ દ્વારા મહિલાની કાળજી તેમજ તેના વાળ કપાવી તેમજ તેમને સ્વચ્છ કરી નવા કપડાં પહેરાવી તૈયાર કરીને પોલીસ સ્ટેશન ખાતે અસ્થિર મગજની મહિલાને લાવવામાં આવી હતું ત્યારબાદ આ મહિલાને બરાબર બોલી શકાતા નથી તેથી તેની બોલ બોલવાની ભાષા બરાબર સમજાય તેમ ન હતી આ અસ્થિર મહિલાની મગજને થોડું થોડું લગતા આવડતું હોવાથી તેમનું નામ જે લખાવ્યું હતું અને ત્યારબાદ મહિલાની ભાષા પરથી મહિલા ઉત્તર પ્રદેશની હોવાનું તારણ કાઢવામાં આવ્યું હતું ત્યાર પછી હજુ વધુ તપાસ કરતા તેની સાચી હકીકત આ આવતા મહિલા વિશે ખબર પડી શકે તેમ હતી પોલીસ દ્વારા હાલ મહિલા સાથે વાતચીત કરી વધુ તપાસ કરીને કરવાની દિશામાં આગળ કાર્યવાહી હાથ ધરેલ છે અને જો આ મહિલા કંઈ બાબ બતાવી ન શકે તો આ મહિલાને મોડાસા ખાતે અસ્થિર મગજની જે સંસ્થા ચાલી રહી છે ત્યાં મોકલવાનો પણ નિર્ણય લેવામાં આવશે ઝાલોદનગરની અંદર એક માનસિક વિકૃત લેડીઝ હતા તેમને કાલે સાંજે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા તેના પર અત્યાચાર કરવામાં આવ્યો તે જોઈને અમને હોસ્પિટલ દ્વારા અમને જાણ કરવામાં આવી એનામાં અમે મહિલા સમિતિ દ્વારા અમને અમને જાણ કરવામાં આવી અને પછી અમે લોકો એને મળ્યા અને એના પછી અમે પીઆઈ રાઠા સાહેબને જાણ કરી ત્યાં પછી અમને સરે અમને એમના સ્ટાફને તૈયારીમાં અમારી જોડે મોકલ્યા અને પછી અમે મેડિકલ ચેકઅપ કરાવડાવ્યો એના પછી અમે એને સ્વસ્થ કર્યા એના પછી અમે પોલીસ સ્ટેશને એમને લઈને હાજર કર્યા છે ત્યાં પોલીસને જ્યાં પોલીસ સરને જ્યાં આગળ કાર્યવાહી કરવામાં